નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે ગુજરાતના ખેડૂતની. એક બાજુ વાત થાય છે કે ગુજરાત સમૃદ્ધ બન્યું છે, ગુજરાત આગળ વધ્યું છે, પણ ગુજરાતના ખેડૂત શું ખરેખર સમૃદ્ધ બન્યા છે? કદાચ ગુજરાતે બીજી દિશામાં ઘણા બધા આગળ હશે, પણ ખરેખર જે ખેડૂત વર્ગ છે એ ખેડૂત છે એ દેવાદાર બની રહ્યો છે. તો આવો વિગત આગળ જાણીએ. લોકસભામાં રજૂ થયેલા એક રિપોર્ટ અનુસાર ગુજરાતના ખેડૂતે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં કુલ એક લાખ ચુમ્માલીસ હજાર ત્રણસો ત્રીસ કરોડનું લોન લીધી છે, જ્યારે વર્ષ બે હજાર વીસ એકવીસમાં ખેડૂતોએ જે લોન લીધેલી હતી એ છન્નું હજાર નવસો ને ત્રેસઠ કરોડની હતી. પાંચ વર્ષમાં લોનનો આંકડો સુડતાલીસ હજાર ત્રણસો સડસઠ કરોડ વધી ગયો છે. લોન ધારકની જે ખેડૂતની સંખ્યા છે એ લગભગ પંચાવન લાખ જેવી છે. તો આ જે કૃષિ ધિરાણ છે એ ખેડૂત વધારે ને વધારે લેતો જાય છે અને ખેડૂત દેવાદાર બનતો જાય છે. અત્યારે વાત એ પણ ઉલ્લેખનીય છે કે ખેડૂત દેવાદાર બનવાના મુખ્ય કારણો જોઈ તો દવા, ખાતર, બિયારણમાં જે કમરતોડ ભાવ વધારો છે, આ ઉપરાંત ડીઝલમાં પણ ભાવ વધારો છે, જેના કારણે ખેડૂતોને જે આવક છે એ મોટાભાગે ખર્ચમાં જ વહી જાય છે. મજૂરીનો ભાવ પણ વધારે થયો છે. તો જે ખેડૂત ઉત્પાદન કરે છે એના ભાવ ઘટતા જાય છે, જ્યારે સામે પક્ષે દવા, ખાતર, બિયારણ, મજૂરી, ડીઝલના ભાવમાં વધારો થાય છે, જેના કારણે આ ખર્ચને પહોંચી વળવા માટે ખેડૂતોએ બેંકમાંથી લોન લેવી પડે છે, જેથી ગુજરાતનો ખેડૂત દેવાદાર બનતો જાય છે, દેવાના ડુંગરમાં દટાતો જાય છે. સમૃદ્ધ ગુજરાતની વાત અહીં ભલે થતી હોય, પણ ગુજરાતનો ખેડૂત છે એ દેવાના ડુંગરમાં દટાતો જાય છે એ નરી વાસ્તવિકતા છે. ભલે સમૃદ્ધની વાતો ગમે એવી થાય, પણ ખેડૂત જ્યાં સુધી પોતાના જે ઉત્પાદનો છે એના ભાવ પોતે નક્કી નહીં કરી શકે ત્યાં સુધી ખેડૂત દેવાના ડુંગરમાં દટાતો રહેશે, એ નરી વાસ્તવિકતા છે. તો ભલે સમૃદ્ધ હોય ગુજરાત, પણ ખેડૂત છે ગુજરાતનો જે એ દેવાદાર બનતો જાય છે. તો ખેડૂત મિત્રો, આપ આ બાબત શું માનો છો તે કોમેન્ટ કરી અને જરૂર જણાવજો.